Amreli લોકસભાની ચુંટણી પહેલા કોંગ્રેસમાં ફરી ભંગાણ પડેલું છે. બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધેલું છે. amreli લોકસભાની ચુંટણી પહેલા કોંગ્રેસમાં ફરી ભંગાણ પડેલું છે. બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધેલું છે. સાથે amreli ભાજપમાં ભરતી મેળો યથાવત રહ્યો છે. બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખ ચિરાગ પરમાર અને કારોબારી સભ્યોએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખરે કોંગ્રેસમાં ગાબડું પાડ્યું છે. ધારાસભ્ય જેવી કાકડિયાની ઉપસ્થિતિ વચ્ચે કોંગ્રેસ પ્રમુખ ચિરાગ પરમારે કેસરીયો ધારણ કરેલો હતો. પ્રમુખ સાથે કોંગ્રેસના કારોબારી સભ્યોએ પણ કેસરિયા ધારણ કરેલા હતા. રામ મંદિરમાં કોંગ્રેસે આમંત્રણ ન સ્વીકારતા બગસરા કોંગ્રેસમાં નારાજગી જ હતી. લોકસભાની ચૂંટણી સમયે babra બાદ બગસરા કોંગ્રેસમાં ગાબડું પડેલું છે.